નમસ્કાર, કલમયુદ્ધ સમાચારની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
જાણીતું છે કે તાજેતરમાં સંસદના શિયાળુ સત્ર દરમિયાન કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિત શાહજીએ સંસદમાં તેમના નિવેદનમાં જણાવ્યું હતું કે ભારતીય બંધારણના મૂળ નિર્માતા અને એસસી, એસટી વગેરેના મસીહા, પ્રેરણા અને ઉદાહરણ છે. બહુજનના સૌથી આદરણીય બાબા સાહેબ ડોક્ટર ભીમરાવ આંબેડકર પ્રત્યે અપમાનજનક અને ઉપહાસભર્યા શબ્દોનો ઉપયોગ કરવામાં આવ્યો છે તે માત્ર અનાદરજનક છે, પરંતુ બાબા સાહેબ પ્રત્યે ઊંડી સંવેદનશીલતા અને જાતિવાદ માનસિકતા પણ દર્શાવે છે, જેના કારણે બહુજન સમાજના આત્માના સન્માન અને સ્વાભિમાનને ભારે અસર થઈ છે અને ભારતના બંધારણના ઘડવૈયા સર બાબા સાહેબ ડોક્ટર ભીમરાવ આંબેડકરજીને લઈને સમાજના દરેક વર્ગમાં ભારે નારાજગી છે. દેશને લોકતાંત્રિક મૂલ્યો પૂરા પાડ્યા આ પ્રકારનું અપમાન અને અનાદર લોકોને સ્વીકાર્ય નથી. કલમ સમાચાર, રમેશ સત્યની.
આપનું નામ?
મારું નામ મલખાન વર્મા છે. હું બહુજન સમાજ પાર્ટી સુરત જિલ્લા અધ્યક્ષ છું.
અત્યારે કલેક્ટર કચેરી શાના માટે શું છે? ધરના છે કે શું છે?
અમે બેનજીએ જે અમને આહવાન કરવા આપી છે 24 તારીખે, તે માટે અમે સુરત કલેક્ટર કચેરીમાં આવીને અમે ધરના પ્રદર્શન કરીએ છીએ.
શાના માટે ધરણો કરવાનો?
અમે જે અમિત શાહે ખોટી ખોટી રજૂઆત કરી છે, ખોટી ટિપ્પણી કરી છે બાબા સાહેબ માટે, એટલે કે અમારા મહાપુરુષ માટે, તે માટે અમે ધરના પ્રદર્શન કરી રહ્યા છીએ.
જે તમારી માંગ સ્વીકારવાની હોય તો તમે શું કરશો?
અમે અમારી માંગ સ્વીકારી લે છે તો અમે ધરના પ્રદર્શન બંધ કરી દઈશું.
ને નહીં સ્વીકારો તો?
નહીં સ્વીકારે તો અમે ભૂખ હડતાલ કરીશું. હા.
બેન, આપનું નામ?
શીલા મારું, સુરત શહેર અધ્યક્ષ, બહુજન સમાજ પાર્ટી.
અત્યારે કમિશનર કલેક્ટર કચેરી શાના માટે આવો ગયેલા?
હમણાં થોડા દિવસ પહેલાં જે અમિત શાહે સંસદમાં બાબા સાહેબ વિરુદ્ધ ખૂબ જ અપમાનજનક ટિપ્પણી કરી હતી કે આંબેડકર, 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 જો આટલી વાર તમે બાબા ભગવાનનું નામ લીધું હોતે તો પણ તમને સ્વર્ગ મળી જતે. પણ અમિત શાહને અમે કહેવા માંગીએ છીએ કે અમારો સમાજ જે દબાયેલો, કચડાયેલો, શોષિત સમાજ છે, જે દલિત સમાજ છે, એમણે હજારો વર્ષ પહેલાં જે ગુલામી લાગુ કરવામાં આવી હતી, એકમાત્ર બાબા સાહેબ જ એ મસીહા છે જે સંવિધાન થકી અમને આટલી આઝાદી આપી અને અમને જીવતા જીવત સ્વર્ગ બતાવ્યું. અમે નર્ક કરતાં પણ ખરાબ હાલતમાં જીવન જીવ્યું છે અને બાબા સાહેબનું અપમાન કરશે તો અમે ચૂપ નહીં રહીએ. આજે વિપક્ષના લોકો અને સત્તાના લોકો સંવિધાનની કિતાબો લઈને ફરી રહ્યા છે કે અમે સંવિધાન લાગુ કરશું, અમે સંવિધાન લાગુ કરશું. તો 70 વર્ષથી કોંગ્રેસનું રાજ હતું, હવે ભાજપનું રાજ છે, પણ સંવિધાન તમે ક્યારેય લાગુ કર્યું નથી અને બાબા સાહેબનું અપમાન કરો છો, સંવિધાન જે લખ્યું છે એમનું અપમાન કરો છો, તો તમે સંવિધાન તો લાગુ કરવાની બહુ દૂરની વાત છે. પણ અમે પણ જો સત્તામાં આવશું અને મજબૂત રીતે એ લોકોને બતાવીશું કે અમારા મહાપુરુષોનું અપમાન કરવું એટલે શું છે. તમારી સત્તાને પણ ઉખાડીને ફેંકી દઈશું અને તમારી વિચારધારાને પણ ઉખાડીને ફેંકી દઈશું.